વિશ્વના સૌથી પ્રાચીન સનાતન હિન્દુ ધર્મના કરોડો હિન્દુ ધર્મપ્રેમી અનુયાયીઓની આસ્થાનું કેન્દ્ર એવા અયોધ્યાના નવનિર્મિત ભગવાન શ્રી રામના મંદિરમાં આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામની દિવ્ય મૂર્તિની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. જે સંદર્ભે માંગરોળના જલેબી હનુમાનજી મંદિર સમિતિ દ્વારા નવસારી લોકસભા બેઠકના સાંસદ શ્રી આર પાટીલની અધ્યક્ષતામાં આયોજિત માતા શબરી યાત્રા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સી આર પાટીલે માંગરોળ તાલુકામાં આવેલ જલેબી હનુમાન દાદાના દર્શન કરીને શબરી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું.
આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે દેશમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે. અનેક ધાર્મિક કાર્યક્રમો જિલ્લા સહિત તાલુકાઓમાં કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલા જલેબી હનુમાન દાદાના મંદિરે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહી દર્શન કરી શબરી યાત્રાનું પ્રસ્થાન કરાવી જણાવ્યું હતું કે આપણે સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આ રામ મંદિરનું નિર્માણ થયું છે. આખો દેશ એક થયો છે. રામ મંદિરનો વિરોધ કરે છે, એના બધા વિરોધ કરતા થઈ ગયા છે. મારે આપ સૌને અભિનંદન એટલા માટે આપવાના છે કે સવારે દસ વાગ્યા સુધીમાં તો આ રેલીમાં જોડાવા માટે આટલી વિશાળ સંખ્યામાં તમે બધા આવ્યા છો. એક હજાર આઠ જેટલી બહેનો મહાઆરતીનો કાર્યક્રમ માટે રાખવામાં આવ્યો છે. એમને તો જીવન આજે ધન્ય થઈ ગયું છે. કાર સેવકો જે અયોધ્યા ગયા હતા તેમનું આજે સન્માન કરવામાં આવશે. વર્ષો પહેલા ખૂબ તકલીફ વેઠીને જે કાર સેવકો અયોધ્યા ગયા હતા તેઓને સન્માનનો અધિકાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આખા દેશમાંથી કાર સેવકોને દર્શનનો લાભો મળે તે માટે ટ્રેનની સુવિધા કરી છે, જેથી અયોધ્યા જવા માટે પણ હવે સરળતા રહેશે.
આજે આખો દેશ રામમય બની ગયો છે. જે લોકોની શ્રદ્ધા છે એ આજે બધાને બહાર દેખાઈ પણ રહી છે. રામ મંદિર બનવું જોઈએ એવી કલ્પના, એવી અપેક્ષા આખા દેશના લોકોની હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરી છે અને એના કારણે એક ભક્તિમય દિશાની અંદર જ્યારે આખો દેશ જતો હોય છે ત્યારે નૈતિકતાની સાથે આગળ વધતો હોય છે. આજે અહીં સંદીપભાઈ, રાજુભાઈ પાઠક, શ્રી ગણપતભાઈ વસાવા અને અન્ય આગેવાનોની સાથે મળીને આજે એક હજાર આઠ બહેનો એક મહાઆરતી કરશે અને સાથે સાથે જે કાર સેવકો કાર સેવા માટે ગયા હતા એમનો સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે.
જિલ્લાના માંગરોળ ખાતે શબરી યાત્રામાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલનું નિવેદન. આખા દેશમાં ભાગલા પાડવા માટે આ જવાબ છે કે એક પણ કાકારી ચારો કર્યા વગર બધાને સાથે રાખી વડાપ્રધાને રામ મંદિરનું નિર્માણ કર્યું છે. એક ઐતિહાસિક સમય છે. આ પ્રસંગે ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈ, માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, રાજુ પાઠક સહિતના ભાજપ આગેવાનો તેમજ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.